શિરડી સાંઈબાબા સમિતિ દ્વારા ભક્તિધામ સ્થિત આવેલ સાંઈબાબાનો 30મા પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સવારે બાબાનો દૂધના અભિષેકથી પ્રારંભ કરવામાં આવેલ અને ત્યારબાદ શણગાર અને આરતી કરવામાં આવી હતી. સવારે 9 વાગે લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. 12 વાગે શ્રીમતી રીટાબેન કૈવલ્યભાઈ વૈષ્ણવ દંપતી દ્વારા શ્રીફળ હોમી હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સાંજે 4 વાગે સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવેલ, જેમાં યજમાન પદે ભગવતીબેન ધીરેનભાઈ ઠક્કર પરિવારે લાભ લીધો હતો. સાંજે 7 વાગે અલ્ટ્રાબીટ ઓર્કેસ્ટ્રાવાળા ધીરેનભાઈ ઠક્કર, ભરતભાઈ ખારવા દ્વારા મહાઆરતી યોજવામાં આવી હતી. સાંઈ ભજનોની કિશોરભાઈ વ્યાસ, પ્રત્યંશભાઈ અંજારિયા, રુચિરભાઈ વૈષ્ણવ, ક્રેનાબેન દેસાઈ, દીપકભાઈએ રમઝટ બોલાવેલ. મહાપ્રસાદનો બહોળી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો. પદ્માબેન દેસાઈ, ધીરેનભાઈ ઠક્કર, પ્રીતિબેન ઝાલા, હર્ષદભાઈ ઠક્કર, સંજીવભાઈ બુચ દ્વારા આર્થિક સહયોગ પ્રાપ્ત થયો હતો. સત્યનારાયણની કથા અને લઘુરુદ્રની પૂજન વિધિ ચેતનભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. સંસ્થાના પ્રસાદભાઈ પંચોલીના માર્ગદર્શન હેઠળ સાંઈ ભક્તિના ભાઈ બહેનો દ્વારા કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવેલ હતી.